નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાસમાં કાવ્ય નંબર અઢાર એકલો જાને રે એ કાવ્યનું પઠન કરીશું, સર્જક પરિચય પ્રાપ્ત કરીશું અને તેના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. કાવ્ય નંબર અઢાર એકલો જાને રે, જેના સર્જક છે રવિન્દ્રનાથ ટાગોર. હવે આપણે સર્જક પરિચય મેળવીએ. રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ કોલકાતામાં થયો હતો. તેઓ મહાકવિ છે. તેમણે વાર્તા, નવલકથા, નાટક અને કાવ્યો લખ્યા છે. તેમના કાવ્ય સંગ્રહ ગીતાંજલિને સાહિત્યનું વિશ્વનું સૌથી મોટું ઇનામ નોબલ પ્રાઇઝ પ્રાપ્ત થયું છે. આપણા રાષ્ટ્રગીતના સર્જક પણ રવિન્દ્રનાથ ટાગોર છે. આ ગીતમાં કવિએ એકલા જવાની હાકલ કરી છે. વાસ્તવમાં આ ગીત મહાત્મા ગાંધીજીને ઉદ્દેશીને લખાયું છે, પરંતુ દરેક વ્યક્તિ માટે આ ગીત પ્રસ્તુત બને છે. જ્યારે કોઈ આપણું સાંભળતું ન હોય ત્યારે એકલા પણ જીવન પંથે આગળ વધવું જોઈએ એવો હકારાત્મક સંદેશ આ ગીતનો છે. મૂળ બંગાળી ભાષામાં રચાયેલું આ ગીત સુંદર અનુવાદ સાથે ગુજરાતીમાં રજૂ થયું છે. હવે આપણે કાવ્યનું પઠન કરીએ. તારી જો હાંક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. જો સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌના મોં સિવાય, જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ફરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી, તારા મનનું ગાણું એકલો ગાને રે. જો સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌએ પાછા જાય, જ્યારે રણવગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટા રાને તારે લોહી નીગળતે ચરણે, ભાઈ એકલો ધાને રે. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓરે ઓ અભાગી, દીવો ન ધરે કોઈ, જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે તું સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે.
તારી જો હાક સુણી કોઈ ન આવે તો એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. આ ગીતના અનુવાદક છે મહાદેવભાઈ દેસાઈ. હવે આપણે શબ્દાર્થ જોઈએ. હાક એટલે દેકારો અથવા બૂમ, અભાગી એટલે કમનસીબ, હૈયું એટલે હૃદય અથવા દિલ, ચરણ એટલે આભ, ચરણ એટલે પગ, આભ એટલે આકાશ, ઘનઘોર એટલે ગાઢું, અહીં ભયા ભયાનકના અર્થમાં છે. હવે આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. નંબર એક, તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાક મારો? જવાબ, ચાલો મિત્ર ચાલો, આપણે તો બસ ચાલતા રહેવું, ચાલો, એમ કહીને સૌને હાક મારો. પ્રશ્ન નંબર બે, આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ, શા માટે? જવાબ, જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ફરી જાય, આ પંક્તિ આપણને પણ બીવડાવે છે, છતાં આપણે બીવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થવું, હૈયું ખોલીને મન મૂકીને મનનું એકલ ગાણું ડર્યા વિના ગાવું જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, તમે આવું જે કરવામાં સહકાર ન આપે તેવું કામ કર્યું છે? અનુભવ કહો. જવાબ, હા, મેં એવું કામ કર્યું છે જેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેને મા હતી, બાપ નહોતો, ગરીબ હતો, એને સૌ અછૂત ગણતા. પિતાજીને એ અંગે વાત કરીને મેં એને શિક્ષણ અપાવ્યું, અન્ય સુવિધા અપાવી. આજે એ મારી સાથે રહે છે, વર્ગમાં પ્રથમ આવે છે. સૌનો અસહકાર છતાં મેં એને કામ પિતાજીની મદદથી કર્યું. પ્રશ્ન નંબર ચાર, તમને સાહસ, પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? જવાબ, હા, મને સાહસ, પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે. મારો એ પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં, મને ડર ન લાગે. પ્રશ્ન નંબર પાંચ, એકલી એકલી પોતાનું કામ કરીએ જતી હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા કે વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. જવાબ, હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી સવાર સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે, કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા બાળકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા એવા કાર્યો એકલા હાથે હિંમતભેર કરે છે.
પ્રશ્ન નંબર છ, તેમના વિશે લોકો શી વાતો કરે છે? જવાબ, તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે છે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. પ્રશ્ન નંબર સાત, આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? જવાબ, આ પ્રેરણાગાન મુજબ આપણે કામ કરતી વખતે દર્શાવ્યા મુજબની બાબતો યાદ રાખવાની છે. સાચા માર્ગે જતાં કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે, તો પણ આપણે અડગ મનથી ખુલ્લા હૃદયે કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું. હવે પ્રશ્ન નંબર બે, કાવ્યમાં કહેવાયું હોય તો ખરાની નિશાની કરો અને ન કહેવાયું હોય તો ખોટાની નિશાની કરો, ચોકડી મારો. નંબર એક, વાક્ય નંબર એક, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. અહીંયા તમારે ખર્રાની નિશાની કરવાની છે. નંબર બે, ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. અહીંયા ખોટાની નિશાની કરો એટલે ચોકડી મારવાની છે. નંબર ત્રણ, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ ધરજે. અહીંયા ખર્રાની નિશાની કરો. નંબર ચાર, તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવો. અહીંયા ખોટાની નિશાની કરો. નંબર પાંચ, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. આ વાક્ય પાછળ ખોટાની નિશાની કરો. વાક્ય નંબર છ, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. આ વાક્ય પાછળ ખર્રાની નિશાની કરો. નંબર સાત, રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું. આ વાક્ય પાછળ ખોટાની નિશાની કરો. નંબર આઠ, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. આ વાક્ય પાછળ ખર્રાની નિશાની કરો. નંબર નવ, એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. આ વાક્ય ખોટું છે એટલે ખોટાની નિશાની કરો. હવે પ્રશ્ન નંબર ત્રણ, ઘટના વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે એ આપણે અહીંયા લખવાનું છે. તો આપણે જોઈએ, પહેલું વાક્ય જોઈએ, સામા પટેલે એકલે હાથે સીમા વૃક્ષો ઉછેર્યા. આ ત્રીજા નંબરની ઘટના છે.
પહેલા નંબરની ઘટના જોઈએ. દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. આપણે બીજા નંબરનું વાક્ય જોઈએ. રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈ સિકંદર સામે લડવા ગયો. હવે ત્રીજા નંબરનું વાક્ય જોઈએ. સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષ ઉછેર્યા. ચોથા નંબરનું વાક્ય, હીરાએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓએ હીરાને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરાને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. વાક્ય વાંચવાનું છે અને શબ્દનો અર્થ ધારવાનો છે. સાચા લગતા અર્થની સામે ખર્રાની નિશાની કરવાની છે. એમાં નંબર એક, હાક એટલે મોટો અવાજ. સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે છે. નંબર બે, ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. બીજો શબ્દ છે ટાણું. ટાણું એટલે ચોક્કસ સમય. એમાં વાક્ય જોઈએ. લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. બીજું વાક્ય, ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે જ ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. ત્રીજો શબ્દ નીંગળતું. એનું વાક્ય આપણે જોઈએ. નીંગળતું એટલે ટપકતું. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીંગળતો હતો. બીજું વાક્ય, સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીંગળવા લાગે છે. ચોથો શબ્દ છે રાન. રાન એટલે જંગલ. એમાં પહેલું વાક્ય, ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. બીજું વાક્ય, લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી.
પાંચમો પ્રશ્ન જોઈએ. શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલા વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરો. આ જ શબ્દનો પ્રયોગ કરી બીજું વાક્ય બનાવવાનું છે. તમારું વાક્ય બનાવો. એમાં નંબર એક, મોં ફેરવી દેવું એટલે મદદ કરવાની ના પાડવી. તો વાક્ય છે, સાચું વાક્ય, અદિતિ રોજ જાત ભાતની બોલપેન લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. પોતાનું વાક્ય છે, ખુશીએ મોહિનીને પોતાના ગૃહકાર્યમાં મદદ કરવાનું કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. બીજું છે, હૈયું ખોલવું એટલે ખાનગી વાત કહેવી. તો વાક્ય જોઈએ. સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. બીજું વાક્ય એમાં જ જોઈએ. મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. નંબર ત્રણ, દીવો થવો એટલે માર્ગદર્શક થવું અથવા રસ્તો બતાવનાર થવું. તો સાચું વાક્ય છે આમાં, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. બીજું વાક્ય જોઈએ. મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો. હવે પ્રશ્ન નંબર છ જોઈએ. આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખર્રાની નિશાની કરવાની છે. તો નંબર એક, સૌના મોં સિવાય. તો એનો જવાબ છે, વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બરાબર? સૌના મોં સિવાય, તો એનો જવાબ છે બધા ચૂપ થઈ ગયા. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર મેં ખર્રાની નિશાની કરેલી છે. સૌના મોં સિવાય એટલે વાત કહેવાની કોઈ હિંમત કરતું નથી. નંબર બે, તારા મનનું ગાણું એકલો ગાને રે. તેનો જવાબ છે, તને જે કરવાનું યોગ્ય લાગે તે કર. નંબર ત્રણ, સૌ ખૂણે સંતાય. તેનો જવાબ છે, મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. નંબર ચાર, લોહી નીંગળતે ચરણે. એનો જવાબ છે, પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. નંબર પાંચ, ઘનઘોર તુફાની રાત. એનો જવાબ છે, ભારે મુશ્કેલીનો સમય. નંબર છ, બાર વાસે તને જોઈ. તો સાચો જવાબ છે, મદદની ના પાડે. વીજે સળગી જઈને દીવો થવો. એનો જવાબ છે મુશ્કેલી વેઠીને મદદ કરવી. હવે પ્રશ્ન નંબર સાત, તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખર્રાની નિશાની કરો. માં નંબર એક, મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે તેથી તેમના સંબંધો બગડશે. નંબર બે, મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. નંબર ત્રણ, બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે. હવે પ્રશ્ન નંબર આઠ જોઈએ. શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલભરી હતી? તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? તેનો જવાબ છે, અભિમન્યુને મુશ્કેલભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે તેને પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું હવે પોતે એકલો જ છે. બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી, છતાં એકલો ઝઝૂમ્યો. છ છ મહારથીઓને હંફાવ્યા ને વીરગતિને પામ્યો. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં નંબર એક, તમે કોઈની મદદ વગર એકલા હાથે કરેલ કાર્ય લખો. જવાબ, મારી પથારી વાળવાનું, નહાવાનું, શાળાએ જવાનું, ગૃહકાર્ય કરવાનું વગેરે કામ કોઈની મદદ વગર એકલો કરું છું. આ ઉપરાંત વડીલો કરી શકે તેવા કેટલાક કામ પણ મેં એકલાએ કર્યા છે. પ્રશ્ન નંબર બે, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? જવાબ, એકલા જઈએ, જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ એકલા ન જઈએ તો ચૂકી જઈએ. અનુભવ તે જ શ્રેષ્ઠ શિક્ષક છે. નંબર ત્રણ, જોશ ભરવું એટલે શું? જવાબ, જોશ ભરવું એટલે જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો. નંબર ચાર, એકલા હાથે અને સમૂહમાં કરી શકાય તેવા કામની યાદી કરો. જવાબ, એકલા હાથે થઈ શકે તેવા કામ નહાવું, સૂવું, વાંચવું, વિચારવું, નિર્ણય લેવો.
હવે નીચે આપેલા કોષ્ટકમાંથી વ્યક્તિવાચક, સમૂહવાચક અને જાતિવાચક સંજ્ઞા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા જે સંજ્ઞા બને છે અલગ અલગ પ્રકારની, એની પર ગોળ લંબગોળ દોરેલું છે. હવે આપણે એનો જવાબ જોઈએ. જાતિવાચક સંજ્ઞામાં પર્વત, પ્રાણી, માનવ, ઝાડ, માણસ, કેરી, બળદ, લીમડો, મોર, ગાય અને રાજા. વ્યક્તિવાચક સંજ્ઞામાં રાજ. સમૂહવાચક સંજ્ઞામાં ટોળકી, સમૂહ, રેલી, લશ્કર અને રાસ. હવે પ્રશ્ન નંબર અગિયાર, ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. સાદું વાક્ય અને શણગારેલું વાક્ય છે. તો સાદા વાક્યમાં તમે જાવો ભાઈ અને શણગારેલું વાક્ય આપ પ્રસ્થાન કરો ભાઈ. સાદું વાક્યમાં રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા. શણગારેલું વાક્યમાં રાજેશના પિતાશ્રીએ અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. સાદું વાક્ય, મમ્મીની મંજૂરી વગર પાંદડું ન હાલે. શણગારેલું વાક્ય, માતૃશ્રીની અનુમતિ વિના પણ સ્પંદન કરવા અસમર્થ છે. માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. સાદું વાક્ય, પાણી આ વાસણમાં ભરી દેશો. શણગારેલું વાક્ય, કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરશો. સાદું વાક્ય, મારી બહેન કદી જૂઠું ન બોલે. શણગારેલું વાક્ય, મારી ભગિની કદાપી અસત્ય ન વદે. સાદું વાક્ય, આ પેન મારા દાદા તરફથી ભેટ મળી છે. શણગારેલું વાક્ય, આ લેખિની મારા પિતામહ તરફથી ઉપહારમાં પ્રાપ્ત થઈ શકી છે. હવે આપણે પ્રશ્ન નંબર બાર જોઈએ. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધો, તેના પર ચેકો મારી યોગ્ય શબ્દ લખો. તો આપણે એનો જવાબ જોઈએ. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં સાત ખેલાડી હોય છે.
આ રમતમાં શ્વાસ પરનો કાબુ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેને બે જૂથ હોય છે, તો તેને પણ તેમાં હોવાની જગ્યાએ હોય. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા મેં એ શબ્દ પર લીટી દોરી છે અને તેની ઉપર સાચો શબ્દ લખેલો છે. હવે પ્રશ્ન નંબર તેર જોઈએ. કવિતાના આધારે સૂચના મુજબ કરો. એમાં નંબર એક, અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતો શબ્દો, તો આમાં દીવો અને વીજળી. નંબર બે, કુદરતી વસ્તુઓ દર્શાવતા શબ્દો, તો રણવગડો અને રાન. માનવ શરીરના અંગોના નામ આવતા શબ્દો, તો એમાં મોં, હૈયું અને ચરણ. પ્રશ્ન નંબર ચૌદ, આડી અને ઊભી ચાવી વાંચી કોષ્ટક ભરો. કૌંસમાં આપેલ અંક જે તે શબ્દની અંક અક્ષર સંખ્યા બતાવે છે. તો આમાં જોઈએ, પીળા રંગની એક કિંમતી ધાતુ, તો સોનું. કિનારો, તટ, ઘાટ, તો એને કહેવાય કાંઠો. હવાથી પ્રવાહીમાં થતો ફુગ્ગો કે બુદબુદ, તો એને કહેવાય પરપોટો. મજા, તો એને કહેવાય લહેર. આઠ નંબર, બંધ કરવું, તો એને કહેવાય વાસવું. નંબર દસ, પરવાનગી કે સંમતિ અથવા મંજૂરી, તો એને કહેવાય રજા. નંબર અગિયાર, દુખાવો મટાડવા ચોપડાતો મલમ, તો એને કહેવાય બામ. નંબર બાર, અવલોકન બારીકથી જોવું તે, તો એને કહેવાય નિરીક્ષણ. આ બધી આડી ચાવી હતી. હવે આપણે ઊભી ચાવી જોઈએ. સોનેરી રંગનું, તો એને કહેવાય લવરણ. એક કાંટાળી વનસ્પતિ થુવર, તો એને કહેવાય થોર. નંબર ત્રણ, કેટલીક વનસ્પતિ પર ઉગતો કઠણ અણીદાર સૂળ, તો એને કહેવાય કાંટો. નંબર ચાર, દરકાર, તો એને કહેવાય પરવા.
નંબર પાંચ, ખવડાવવી પીવડાવવી જતન કરવું, તો એને કહેવાય પોષવું. નંબર સાત, આજ્ઞા અથવા તો ફરમાન, તો એને કહેવાય હુકમ. નંબર નવ, સવાર થવું, તો એને કહેવાય સવારી. નંબર અગિયાર, તીર, તો એને કહેવાય બાણ. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? આ રીતે આપણે આડી અને ઊભી ચાવીના શબ્દો અહીંયા મૂકેલા છે. હવે આપણે પંદર નંબર જોઈએ. અ વિભાગના વાક્યોને આધારે આ શબ્દ જૂથનો અર્થ શો થતો હશે તે બ વિભાગમાં શોધીને અમાં નંબર લખવાનો છે. તો એમાં અ ને બ, તો આંખ આડા કાન કરવા, તો એનો જવાબ થશે નંબર ચાર, જોયું ન જોયું કરવું. દિવસને રાત ભેગા કરવા, તો એમાં છ નંબર આવશે, ખૂબ મહેનત કરવી. રોટલો રળવો, એમાં એક નંબર આવશે, આજીવિકા મેળવવી. ભેજું લડાવવું, તો એમાં પાંચ નંબર આવશે, બુદ્ધિ દોડાવવી. નિશાસો નાખવો, એમાં બે નંબર આવશે, દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. ચૂંટણો ખણવો, તેમાં ત્રણ નંબર આવશે, ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. પ્રશ્ન નંબર સોળ, અહીં મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખવાના છે. એમાં નંબર એક, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા, તો આમાં બેચેની છે, અકળામણ અને ચિંતાની લાગણી છે. નંબર બે, પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી, પણ પપ્પા માનતા ન હતા, તો આમાં કાળજી રહેલી છે. નંબર ત્રણ, મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, તો આમાં વહાલનો ભાવ રહેલો છે. નંબર ચાર, મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી, તો આમાં વિસ્મયનો ભાવ છે. નંબર પાંચ, મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસ જતા રહ્યા છે, તો આમાં ચિંતાનો ભાવ છે. નંબર છ, પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવ્યા અને પાઉચ ફંફોસી નાખ્યું, તો આમાં અકળામણનો ભાવ રહેલો છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમારે પ્રવૃત્તિ કરવાની છે. તો રવિન્દ્રનાથ ટાગોરના સાહિત્ય અને જીવન વિશે તમારે માહિતી મેળવી અને અંક તૈયાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાર્તા લેખન, ભાવાત્મક ગદ્ય, વાદાત્મક ગદ્ય, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમના આયોજનમાં બોલવામાં આવતી કેટલીક પંક્તિઓ, ગુજરાતી નાટકો અને ગરબા, કહેવતો, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, સમાનાર્થી શબ્દો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવ્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.